સુરત શહેરમાં સુરત શહેરના યુવાનો વડીલો મહિલાઓ બાળકો બધા સાથે મળીને ગણપતિ બાપાની વિસર્જન યાત્રા ખૂબ ધામધૂમથી સુરત શહેરના ખૂણે ખૂણે મનાવવામાં આવી રહી છે હાલ સુધી છત્રીસ હજારથી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું કાર્ય સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં કરી લેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ પર વિસર્જનની યાત્રાઓ ખૂબ જ મોટા પાયે ઉત્સાહપૂર્વક ચાલી રહી છે સમયસર તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ સમયસર દરિયા કિનારે નદી કિનારે અને મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ બનાવેલી છે ત્યાં પહોંચી રહી છે ખૂબ જ શાંતિપૂર્વક ઉત્સાહપૂર્વક તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ આગળ વધી રહી છે હું હમણાં સુરત શહેરના ભાગલ વિસ્તારમાં મેયરશ્રી અને અમારા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ રાણા જોડે અહીંયા વિઝિટ પર આવ્યો છો આપ જોઈ શકો છો લાખોની સંખ્યામાં લોકો અહીંયા ગણપતિ બાપ્પાના મોરિયાના નારા જોડે લોકો નાચી રહ્યા છે ઉત્સાહ મનાવી રહ્યા છે આ જ આપણા દેશની સૌથી મોટી તાકાત છે ઉત્સાહ ઉત્સવ અને આપણી પરંપરાઓ આસ્થા અને પૂજા અર્ચના સમાચાર એવા મળી રહ્યા છે કે સીએમ સાહેબ રજા જવાના છે કેટલી વાત સાચી કેટલી વાત ખોટી આ સંપૂર્ણ અફવા સંપૂર્ણ ખોટી બાબત જે કોઈ લોકોએ ફેલાવેલી છે તે તમામ લોકોને નોટિસ મોકલવામાં આવી રહી છે કોઈ બી આધાર પુરાવા વગર માત્ર માત્ર વિપક્ષ અને માત્ર માત્ર અફવા ફેલાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે ખૂબ જ ગંભીરતા પૂર્વક આ બાબતે હું ફરી કહું છું ખૂબ જ ગંભીરતા પૂર્વક આ બાબતે પગલા લેવામાં આવશે બહુ ક્લિયર મેં કહ્યું બે જવાબદારી પૂર્વક માત્ર ને માત્ર વિપક્ષના ઇશારે અને જે કોઈ લોકોએ આ અફવાઓ ફેલાવેલી છે તે તમામ લોકોને આજે નોટિસ મોકલવામાં આવી રહી છે તમે અફવા ફેલાવવામાં કોઈના બાળકને બી એની અંદર જોડી લેવું આ કઈ રીતે ચાલી શકે આ કડક માં કડક પગલા ભરવામાં આવશે અને ખુબજ ગંભીરતા પૂર્વક આ બાબતને લેવામાં આવી છે